હાલો, ટ્રાય તો કરું. આ બાજુવાળા ભાભી કહેતા હતા, સાચું છે કે ખોટું? મને બે હજાર આપો તો. મને ખબર જ હતી, બે માંગીશ તો બે જ આપશો. મને આ બાજુવાળા ભાભી કહેતા હતા, એ કે તમે હાલો મારા ભેગા શોપિંગ કરવા. ના ના, એ મને પૈસા આપશે નહીં. તો કે મને કે માગી તો જો. હું મારા વર આગળ બે હજાર માંગુ ને મને પાંચ હજાર આપે. મેં કીધું નો આપે ઈ મને. તો કે ના આપશે, તમે માંગી તો જો. અમે તમારી આગળ બે હજાર માંગ્યા તો બે જ આપ્યા, એટલે તમે મને પ્રેમ તો કરતા જ નથી, એ તો પાકું થઈ ગયું. અને આ બે હજાર માંથી એટલા તો સવાલ જવાબ કરશો, ક્યાં વાપરા ને શું લીધું ને આટલું મોંઘું લઈ આવી ને, જાણે કેમ હું કેબીસી માં પચીસ લાખ જીતી હોય. અને અમિતાભ બચ્ચન પૂછે, આપ ઇતની ધનરાશિ કા ક્યાં કરોગે? એવી જ રીતે મારા વર મને પૂછે આવીને, ઇતની ધનરાશિ કહાં ખર્ચ કરકે આ ગયે? આ બે હજારમાં હું ખર્ચો કરીને આવવાની હતી હું. સારું થયું આજ મને ખબર પડી ગઈ મને કેટલો પ્રેમ કરો છો. હું કહી દઈશ બાજુવાળા.